જ્યારે બી બાળકને માના ધાવણથી આપણે ઉપરનો ખોરાક આપવાનો ચાલુ કરીએ તો એમાં સોમાંથી વીસ ટકા બાળકને કબજિયાત થતું હોય છે. તમને એવું જાણીને આશ્ચર્ય થશે કે તમે જે ગાય કે ભેંસનું દૂધ આપો એ કબજિયાતનું નાના બાળકોમાં મુખ્ય કારણ હોય છે. બીજા અમુક કારણોમાં જેમ કે તમે અનાજ ચાલુ કરો છો અને તમારું બાળક પાણી ઓછું લે છે, તે અનાજનો ગઠ્ઠો થઈ જાય અને જેના કારણે બી કબજિયાત થઈ શકે. એટલે જો તમારું બાળક આઠ કે નવ મહિનાનું થયું છે, પહેલાં ટોયલેટ બરાબર પાસ થતો હતો અને હવે કબજિયાત થવા લાગ્યો છે, એટલે એ કઈ રીતે ખ્યાલ આવે? જ્યારે બાળક ટોયલેટ કરે ત્યારે રડે, નાના એકદમ ગોટી ગોટી જેવો કડક ટોયલેટ આવે, તો આ બધા વસ્તુઓમાંથી તમને ખ્યાલ આવે કે તમારા બાળકને કબજિયાત છે. એટલે આવું કંઈ બી પ્રોબ્લેમ હોય તો તમે તમારા પીડિયાટ્રિશિયન કે પેટના ડૉક્ટરને મળી શકો. તો આ બધા એવા કારણો છે કે જેમાં કોઈ બીમારીના કારણે કબજિયાત છે, પણ આ ફક્ત ત્રણ કે પાંચ ટકામાં જોવા મળે છે, બાકીના પંચાણું ટકા આપણી ભૂલના લીધે થાય છે.